નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. પાટણ જિલ્લાના હારીજ ખાતે જલ્યાણ ગ્રુપ દ્વારા માંડવીના દર્શન કરી એક પોઈન્ટ અગિયાર લાખનું મહાદાન કરવામાં આવ્યું છે. પાટણ જિલ્લાના હારીજ વિસ્તારમાં દરેક સમાજમાં જરૂરિયાતમંદને હંમેશા સેવા કાર્ય દાન આપવામાં અગ્રેસર રહેતા જલ્યાણ ગ્રુપના મિતેશભાઈ પરશુરામ ઠક્કર સાતમા નોરતે નગરની દસ જેટલી નવરાત્રી મહોત્સવની માતાજીની માંડવી દર્શનાર્થે નીકળ્યા હતા. બધી જ માંડવી ગ્રુપમાં રૂપિયા અગિયાર હજાર મુજબ દાન ભેટ આપવામાં આવ્યો હતો. જલ્યાણ ગ્રુપના મિતેશભાઈ પરશુરામ ઠક્કર વિસ્તારમાં ભામાશા તરીકે ઓળખાતા થયા છે, જેમાં કોઈ પણ જરૂરિયાતમંદ પરિવારને દવાનો મોટો ખર્ચ આવી પડે અને સોશિયલ મીડિયામાં મેસેજ જોતાની સાથે જરૂરિયાતમંદને મદદરૂપ બની અનેકના જીવ બચાવવાના સેવા કાર્ય કરતા આવે છે. તેમનો દરેક સમાજ માટે સ્નેહ પ્રેમ વિસ્તારમાં પ્રચલિત બન્યો છે. નવરાત્રી પર્વમાં આઠમના રોજ હારીજ નગરની જલ્યાણ સોસાયટી, અંબિકાનગર, દરજી સોસાયટી, રાવળવાસ ટેકરા, નાના ગણપતિ મંદિર પોળ, મધુવન સોસાયટી, પટેલ લાટી, ચિંતન બંગલોઝ, અંબેશ્વર ટાઉનશીપ, અમૃતપુરા વિસ્તાર જેવા દસ નવરાત્રી પર્વની ગરબીઓમાં દર્શનાર્થે સાથે જલ્યાણ ગ્રુપના શૈલેષભાઈ ઠક્કર, વર્દીભાઈ ઠક્કર, ધર્મેશભાઈ ઠક્કર, નગરના કોર્પોરેટરો, યાર્ડના ડિરેક્ટર જીગરભાઈ મહેતા, નવલસંગ ચૌહાણ, રમેશજી કે ઠાકોર, કનુભાઈ ઠાકર, કનકસિંહ વાઘેલા, મનુભાઈ પ્રજાપતિ, રવિભાઈ ઠક્કર, જગદીશભાઈ પરમાર, પક્કાભાઈ રાવળ, શ્રી જલારામ સેવા સમિતિના હિતેશભાઈ ઠક્કર વગેરે કાફલો મોટી સંખ્યામાં સાથે જોડાયા હતો અને દરેક માતાજીની ગરબીએ રૂપિયા અગિયાર હજાર રોકડા આપતા કુલ એક લાખ અગિયાર હજારનું માતબર દાન આપી દર્શન કરવાનો લાભ લીધો હતો. દરેક ગરબીઓએ સોસાયટીના રહીશો ભવ્ય સન્માન કરી માતાજીના જયઘોષ કર્યા હતા. Deepak Sathwara, Nation Plus News, Patan.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.